ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજા મજામાં જ હોય ને? કારણ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો અત્યારના વાગી ગયા છે આઠ અને અત્યારે છે ને આપણે દૂધીની શાક મોરી છે. જો આ સાલાડા સાલાડા કરી નાખીએ છે અને અત્યારે સુરેશ તો વાગ્યો છે દૂધી અને આજે દિનેશે બળતો કરી નાખ્યો મસ્ત મજાનો હાથ શેકવા માટે. તો હાલો આગળ બ્લોગમાં કન્ટિન્યુ કરીએ. મિત્રો, મસ્ત મજાની દૂધી અહીંયા જો સોલાઈ ગઈ છે, થોડી ઘણી માથે છોલે પછી આને છે ને કાપી નાખવાની એકદમ મસ્ત મજાની. મિત્રો, મસ્ત મજાની દૂધી સોલી અને छोटे छोटे પીસ कर दिए हैं और इसको हम મોર રહે हैं ધીરે અને મોરાઈ જાય એટલે પછી ટાટા પાણીમાં હાથ ધોઈને થોડાક શેકી અને સીધો લીટો કરવાનો ઊભો હેડે આપણા ખેતરે. અને એક મિત્ર આવે રહ્યો, એને થોડાક મળી નહીં, કેમ કે એને જાવ હળવદ ભણવા માટે, એટલે હોસ્ટેલમાં રહેશે મહિના પછી હરી આવશે વૈશાખ મહિનામાં, એટલે પછી આપણે ક્યાંક વળી ફરવા જાવ એના બ્લોગ પણ આવશે તમારે. ત્યાં હું તાતા સુધી આપણે આઈફોન લઈ લઈશું. તો અત્યારથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી અને મસ્ત મજાની કોમેન્ટ કરજો, જેનાથી મને દૂધી મોરવા મજા આવે. તો મિત્રો, મસ્ત મજાના રોટલા થઈ ગયા અને આપણો એક મિત્ર આવ્યો તો સાડા આઠ વાગે આવ્યો, તો અત્યારે વાગી ગયા સાડા નવ, એટલે કલાક આપણે અહીંયા કણ રહ્યા અને એ બી જાય અને ઘરે ગયો છે ને હવે જાય હળવદ ને આપણે છે ને હવે જવાનું આપણે નીંદણ કાઢવા. તો જો બાજરાનો રોટલો મસ્ત મજાનો થઈ ગયો છે અને દૂધીનું શાક પણ થઈ ગયું છે અને જો બધા ખાવા બેસી ગયા છે અને માઈમાં રોટલા કરે છે. તમારે જે નીંદણ કાઢવાના છે ને એ ત્રણ જણા થઈ ગયા છે તૈયાર રોટલા ખાઈને હમણાં, એટલે સીધો આપણે જઈ વાડી. તો મિત્રો, રવાના થઈ ગયા છે નીંદણ કાઢવા માટે અને આજે પણ બ્લોગમાં બધું એ નહીં હશે, પણ આજે જો ઠાર આવ્યો જો વધી જેમ તમે જુઓ તો મસ્ત મજાનો ઠાર આવી ગયો છે અને આપણે છે ને આ ઠારમાં સીધો જવાનું વાડીએ, એટલે હે ને પગ આમાં લામાં ઉપડી પડીને જવું પડશે. જુઓ તમે, હોંદીને સત્ય જાય હીરા હાલીને ને સુરેશ આવે હોન્ડામાં પાણી ભરીને પંદર લીટર પાણી ભરી આવે, એટલે કાલે આપણે થઈ રહ્યું હતું પાણી, એટલે આજે છે ને પાંચ વાગ્યા સુધી રહેવાનું હોય અને આજે પાછા છ જણા છીએ નીંદણ કાઢવા વાળા. કાલે તો પાંચ ને આજે એક જણો વધી વધી ગયો છે. તો હાલો હવે સીધા વાડી જાય. મિત્રો, આ છે આપણી વરિયાળી અને આ છે આ પાડો એની ગણિયાની વરિયાળી અને આપણી એ છે મોહનભાઈની વરિયાળી અને એના પણ મસ્ત મજાના છે ને આને હમણાં પાઈ હતી એટલે જુઓ આછી આછી એટલે વધી છે અને આને ઘાટી છે પણ તોય વધી છે. જુઓ તમે, જો મિત્રો, અહીંયા કેવી મસ્ત મજાની વધી છે વરિયાળી. અહીંયા ઘાટી છે એટલે જો પડી ગઈ છે વધી વધી ઉપડી આવી છે અને જો રાયડા છોડ પણ ભેગા ભેગા છે. અને આ છે આપણા ઈંડા, ઈંડા આ બાજુ ખખડી ગયા છે પણ તોય મસ્ત મજાના થઈ ગયા પાછા.
તો જો મિત્રો, અહીંયા છે ચણા, ચણા મધ્ય જો આપણે ખડ ખોદતા જ રહે અત્યારે, અને ઉहाँ છે વટાણા અને અહીંયા છે ચણા. તો હાલો મિત્રો, આજનો મિની વ્લોગ તો હાલો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો બોક્સમાં જરૂર જણાવજો અને જય શ્રી રામની કોમેન્ટ કરી પછી સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. તો હાલો મળીએ કાલના વ્લોગમાં. Tata bye bye, good bye.